મચ્છરજન્ય રોગચાળો પણ વકર્યો છે. શહેરમાં 22,800 ઓપીડીના દર્દીઓએ સારવાર લીધી છે. છેલ્લા 5 દિવસમાં ડેન્ગ્યુના 16, કમળાના 37 કેસ વધ્યા છે, ત્યારે ઝાડા ઉલટીના 21, વાયરલના 53 જેટલા કેસ નોંધાયા છે. શહેરમાં ચાંદીપુરાના 2 દર્દીઓ સારવાર હેઠળ છે અને બંને દર્દીઓની હાલત સ્ટેબલ છે.
એટલે અત્યારે જોઈએ તો ગયા અઠવાડિયાના ઓપીડીના આંકડા આપણે જોઈએ તો એ 7 દિવસની અંદર 22,800થી વધારે લોકોએ સિવિલમાં ઓપીડીની સારવાર લીધી અને જેમ જેમ ચોમાસું બેસતું જાય છે એ પ્રમાણે જોઈએ તો ધીરે ધીરે કરીને મચ્છરજન્ય રોગોમાં વધારો જોવા મળી રહ્યો છે. અત્યારે હાલ પણ જોઈએ તો પાણીજન્ય રોગોના કેસીસ પણ સારી એવી માત્રામાં આવે છે. એટલે આ બધા જ વસ્તુ એવી છે કે જેને આપણે સૌએ બહુ સિરિયસલી લઈ અને ધ્યાન રાખવાની જરૂર છે. ડેન્ગ્યુની વાત કરીશ તો ગયા મહિને 65 દર્દીએ સારવાર લીધી, જે આજના 5 દિવસ સુધીમાં લગભગ 16 લોકોએ એની સારવાર લીધી છે. એ જ રીતે જોઈએ તો 190થી વધારે લોકોએ હિપેટાઇટિસ એટલે કે કમળા માટે સારવાર લીધી, કે આટલા દિવસમાં 37 લોકોએ એના માટેની સારવાર લીધી છે. ઝાડા ઉલટીના કેસ પણ જોઈએ તો 450થી વધારે ગયા મહિને જોવા મળ્યા હતા, જે અત્યારે લગભગ 21 કિસ્સાઓ એવા મળ્યા છે. એ જ રીતે વાયરલ ફીવરના કેસીસ જોઈએ તો એ પણ 450થી વધારે ગયા મહિનામાં હતા, જે અત્યાર સુધીમાં 53 લોકોમાં જોવા મળે છે. અને મેલેરિયાની વાત કરશું તો સાદો અને જલી મલેરિયાના કેસીસમાં પણ ડેફિનેટલી થોડોક વધારો છે. એટલે અત્યારે આ સિઝનમાં આપણે સૌએ દરેકે દરેક વ્યક્તિએ થોડુંક ધ્યાન રાખવાનું છે કે આ બધા જ જે રોગો છે, પાણીજન્ય અને મચ્છરજન્ય, એને આપણે સૌ ઈચ્છીએ તો એને આપણે પ્રિવેન્ટ કરી શકીએ અથવા એનાથી આપણે સંક્રમિત થતા પોતાની જાતને.
વિદેશ મંત્રી એસ જયશંકરે મંગળવારે સર્વપક્ષ